દો તમને હારો. વાહ ભાઈ વાહ, ટેબલ બેબલ લઈ ગયા.
અમારા મુકેશભાઈ આવી ગયા છે. ફોન કર્યો તો વાડીમાં રીલ્સ બનાવવા માટે જોવા આવ્યા છે મુકેશભાઈ ઢેફામાં. ઉપર આ આંબે જો તો અહીંયા આંબે આવેલી છે ઘણી બધી આવે.
તો દોસ્તો ધવલભાઈ આવી ગયા છે જો આપણા ગામમાં, કારણ કે આઈસ પેલી અમારા.
બનાવવાની છે અને અત્યારે લોકેશન થોડું સારું છે, ફટાફટ રીલ્સ બનાવી લે. Hello bye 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 bye. Hello YouTube family, કેમ છો? મજા મજા જશે ફેમિલી. તો તમને બધાને પહેલા તો ગુડ આફ્ટરનૂન. તો અત્યારે આપણે હવે જમીન નીકળી ગયા છીએ ને આજે છે શુક્રવાર, તો મારા ફ્રેન્ડને છે રજા, તો અમે બંને જઈએ છીએ અત્યારે બાજુના ગામમાં. આપણે શું કામ જવાનું છે ભાઈ બાજુના ગામમાં?
બરફ ખાવા જવાનો છે.
ક્યાં જવાનું છે?
સ્પેશિયલ પ્યાલી ખાટસુરા ગામે ખાવા જવાની છે.
અમારે સ્પેશિયલ પ્યાલી ખાટસુરા ગામે, અમારી ભાઈનું જ ગામ છે, એ જ ગામમાં જવાનું છે આપણે પ્યાલી ખાવા. તો આપણે વિચાર્યું કે અહીંયા થોડુંક ઠંડુ વાતાવરણ હતું તો અહીંયા ઊભા રહી ગયા છીએ અત્યારે ગરમીના. બાકી આમ તમે ચારે બાજુ જુઓ તો અત્યારે તડકાનું કંઈ કોઈ માણસ દેખાતું નથી કે રોડ પર સૂનો છે, ખાવ ખાલી છે. અને અમે અત્યારે બે જ રસ્તામાં ઊભા છીએ ખાલી, અને ઠંડુ વાતાવરણ જેવું લાગ્યું, અહીંયા છાંયો છે થોડોક, તો અમે અહીંયા ઊભા છીએ ને આપણે જવાનું છે બાજુના ગામમાં પ્યાલી ખાવા સ્પેશિયલ બરફની. તો આપણે ગાડી લઈ લીધી છે અને આપણે ટોપી મૂકી દીધી હતી અહીંયા. ટોપી તો આપણે હંમેશા હારે રાખી છે આ ગરમીના હિસાબે. હવે ચાલો ફટાફટ જઈએ ને પાછો ફટાફટ પાછો રિટર્ન પણ આપણે આવવાનું હોય તો જઈએ. આપણે બધા પ્રખ્યાત કહે છે કે સારી બનાવે છે, સારી બનાવે છે, તો જઈએ ને ખાઈ આવીએ ને આપણે પણ સાખી કે કેવી બનાવે છે એમ. તો આપણે આવી ગયા અત્યારે ખાટસરામાં, ગાડી મૂકી દીધી છે ને દુકાન બંધ છે, પણ આપણે અહીંયા દુકાન નથી ખાવાનું, બરફ આમ આગળ ખાવાનો છે. તો આપણે મુકેશભાઈને ફોન કર્યો હતો તો મુકેશભાઈ આવે છે. મુકેશભાઈ આપણા ખાસ મિત્ર, આપણે એના ગામમાં આવ્યા છે એટલે એનો તો ફોન કરવો જ પડે બરફ ખાવા માટે. તો અત્યારે એનો ફોન કર્યો કે તમે બેસો, હું આવું છું 2 મિનિટ, કે આ બાજુ આવતો રહો. મેં કીધું એ બાજુ નથી જવું, તમે આવો, અહીંયા રાહ જોઈ છે તમારી, કે વાંધો ને આવું છું, ગામમાં છે. તો જો સામેથી ગામ જાય છે, ગામ તરફ, તો હું અને મારો ફ્રેન્ડ બંને બેસી ગયા છીએ. હવે એની વાટે હવે ફોન આવે, ઓલા સોરી રૂબરૂમાં આવે, પછી આપણે જાય બરફ ખાવા.
તો દોસ્તો ધવલભાઈ આવી ગયા છે જો આપણા ગામમાં, કારણ કે આઈસ પેલી અમારા ગામમાં બહુ જોરદાર મળે છે. એટલે હું ને વિશાલ ને અમે ગયેલા હતા મહુવા. ધવલભાઈ નો ફોન આવ્યો એટલે ગામમાં તમે પહોંચી ગયેલા હતા. મેં કીધું હાલો આગળ આવી, પણ વાર એટલા માટે લાગી કારણ કે ન્યાય બીજા મિત્ર ભેગા થઈ ગયા હતા, એની સોડા પીતા હતા. ધવલભાઈ એમની સોડા પીતા હતા ને એટલે વાર લાગી.
બહુ ઊંચા ઊંચા મુકેશભાઈ બહુ ઊંચા મિત્રોમાં હાલે, એટલે એ મારા વિશાલભાઈ બધા બરોબર બરોબર બધા, એટલે અમને વેટિંગમાં રખાયા હતા.
એલા
ફોન કર્યો એટલે પણ બહુ મોડા આવ્યા. ફોન તો ક્યારે કર્યો હતો આપણે?
ના ના ધવલભાઈ એવું નહોતું. પછી જો આવી ગયા છે ને અત્યારે બની તો ગયેલી છે, બતાવી દો તમને હારો. હા આ જો ધવલભાઈ ની પ્યાલી બની ગઈ છે કમ્પ્લીટ. હમ હમ તો
પ્યાલી તૈયાર કરી નાખી, પ્યાલી તૈયાર થઈ ગઈ છે હવે એમ.
હા
આપણે મુકેશભાઈ પ્યાલી ખાવા આવ્યા છે.
વાહ ભાઈ વાહ, ટેબલ બેબલ લઈ જાઓ.
ટેબલ હજી એક ટેબલ ઘટશે?
ના, અહીંયા રાહ બે.
હા, મૂકી દો એક ટેબલ.
તો કાંઈ વાંધો નહીં, પેલા તો છે ને પ્યાલી પેલી ખાઈ લઈ, પછી કન્ટિન્યુ વ્લોગ કરશે અમારા ધવલભાઈ. તો બાકી લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, પછી સબસ્ક્રાઇબ તો કરી જ લેજો, ફટાફટ કરી દેજો યાર.
મોડું થાય છે, હવે પ્યાલી ખાઈ લઈએ.
ફટાફટ ઓગળી જાય.
બહુ મોડું થાય છે, બહુ મોડું થાય છે, કારણ કે ગરમી એવી લાગી છે. પ્યાલી ખાવી છે, પ્યાલી આવી ગઈ છે. જો તમે હાલો તો ધવલભાઈ ખાઈ ગયો પેલા ધીમે ધીમે.
ધીમે ધીમે થોડું હોય. તો ફાઇનલી બરફની પેલી આવી ગઈ છે ને મુકેશભાઈ જો લેવા જ મળ્યા છે આમ ખાવા. મેં કે ભાઈ રેવા દેજો, અમારી વાટે કંઈક રેવા દેજો.
પેલા છે ને ગરમી બહુ બહુ ગરમી છે, બહુ ગરમી છે. પેલા આવું કરી લઈ પછી કામ
અત્યારે તમારે સોડા પીને તો આવ્યા 1 લાખ.
જોઈ દે.
અમારા વિશાલ ને બે સોડા પીને આવ્યા છે.
મોડું થઈ ગયું ને ફૂલ અત્યારે.
પરેશ જો પરેશ એ ભાઈ લેવા મળ્યા તો ધીમે ધીમે હોય, અમારે વાટે જઈએ છીએ. તો આપણે અહીંયા બરફની પ્યાલી એમને પડી છે ને, આ બધા લેવા મળ્યા છે. આપણે ફટાફટ ખાઈ લઈને આપણે વારો નહીં આવે આમાં કઈ. હજી તો બીજી ખાવાની છે એટલે ફટાફટ ઉતાર રાખીએ.
હા, એ
અને મુકેશભાઈને ફોન કર્યો હતો આપણે, મુકેશભાઈ અત્યારે મોવા ગયા હતા ખરીદી કરવા માટે, આવી ગયા છે. તો આપણે પેલા લેવા મળી ફટાફટ. આપણે હવે પ્યાલી ખાયેલા મુકેશભાઈ પણ બહુ બીજી માણસ છે, એટલે આપણે એની વાટે હતા. એ ક્યારના કલાકથી ફોનમાં હતા. બહુ કોનો ફોન હતો આ શું કહેજો ભાઈ.
ધવલભાઈ નો ફોન આવ્યો હતો, પ્યાલી ખાધી, પણ ફ્રેન્ડ ના ફોન ચાલુ હોય આખો દિવસ, ફ્રેન્ડ ના ફોન ચાલુ હોય એટલે યાર બીજી રહેવાય જાય આખો દિવસ.
હા એવું છે, બીજી માણસો છે એટલે.
એટલે બાકી બીજું કાંઈ વાંધો નથી.
ધાણાની કસમ છે ફોન શરૂ છે. ધાણાની કસમ છે ફોન કોનો હતો?
અરે ના ના યાર, એવું કાંઈ નથી. ધવલભાઈ ખોટું ખોટું કહે છે કાંઈ, બાકી કાંઈ બીજું કાંઈ વાત નથી. પણ શું છે કે ભાઈ દાદા મિત્રોના ફોન આવતા એટલે એવું લાગે. બાકી જો પ્યાલી બે ખાઈ લીધી છે અને ઘણો ટાઈમ થઈ ગયો, ઘણું બેઠા છે અને હવે સીધા જાય છે ધવલભાઈ ઘરે.
જાય છે.
અને મારા હાથમાં જો હજી એમનું છે તો એક પાર્સલ કરેલી છે, મિલું ઘરે છે કે નહીં, મિલું માટે.
ચાલો તો આપણે હવે નીકળીશું. હવે પેલે ખાલી લીધી ને મુકેશભાઈને ફોન કર્યો હતો તો મુકેશભાઈ તરત આપણો ફોન રિસીવ કરીને આવ્યા છે, બરોબર. ને એને થોડું કામ હતું, બીજી હતા લઈને. હવે અમારે પરેશ ગાડી લઈને ઉભો રહી ગયો છે, કેમ કે જવું છે જવું છે, મોડું કરે છે એમ થાય. તો વાંધો નહીં, તો ચાલો હવે નીકળીએ ફટાફટ જઈએ, મોડું થાય છે ફેમિલી એટલે હવે ને પાછા 4 વાગે આવશે તો ઘરે કોફી પીવા જવું પડશે. તો ચાલો મળીએ આપણે. ચાલો તો આપણે અત્યારે રોજની જેમ આપણે આવી ગયા છીએ અહીંયા વાડીએ, જે આપણે સ્પેશિયલ રીલ્સ બનાવવા માટેનું લોકેશન છે ત્યાં આવી ગયા છીએ અત્યારે રીલ્સ બનાવવા માટે. અને આપણે બપોરે ગયા હતા મુકેશભાઈના ગામમાં, આપણે પરેશ આપણા મિત્રના ગામમાં, બે એક જ ગામના છે, તો આપણે ત્યાં ગયા હતા. અને સ્પેશિયલ પ્યાલી ખાવા માટે બહુ પ્રખ્યાત, બધા એમ કહે છે કે હારી બનાવ હારી બનાવ, તો અમે અહીંયા ગયા હતા ખાવા. તો મુકેશભાઈને ફોન કર્યો, મુકેશભાઈ કઈ નહીં હું આવું કે, તો અમે ગયા ને પ્યાલી ખાધી ને આપણે મુકેશભાઈના ખર્ચે ખાધેલી છે, આપણા ખર્ચે નથી, મુકેશભાઈના ખર્ચે પ્યાલી ખાધી. અને અત્યારે આપણે આવ્યા છે રીલ્સ બનાવવા માટે. મુકેશભાઈને ફોન કર્યો કે જો આવા તો આવો, મેં કીધું વાંધો ને આવો, આપણે દૂધ લઈને આવ્યા છીએ, કે ચા પાણી પીશું ને રીલ્સ બનાવશું. અત્યારે અહીંયા લોકેશન સારું છે, તમે આવો. તો કે આવું છું. અને અહીંયા હું આવ્યો ને જો કવડી મોટી મોટી ખાકટી આવી ગઈ છે, જો કવડી આવી ગઈ છે, એક બે અહીંયા ઘણા, એવી તો ગણાવવાનો તો એમ ઓલું હોય નહીં, પણ જો કેટલી બધી ખાકટી છે, જો મોટી મોટી ખાકટી જો. પણ અહીંયા છે ને પવન હમણાં આવ્યો હતો ને બહુ, એટલે પવનના લીધે ઘણું ખરું નુકસાન થઈ ગયું. લાટ કેટલી હેઠે વેરાઈ ગઈ છે, જો ઘણી ખરી કાકટી નીચે વેરાઈ ગઈ છે ને લાટ બધી વેરાઈ ગઈ છે. પવન આવ્યો હમણાં માટે એટલે વેરાઈ ગઈ છે. મેં કીધું આ એટલી બધી હમણાં 2 દિવસ પહેલા આવ્યા ત્યારે તો એટલી બધી હતી નહીં વેરાઈ ગઈ, કેમ પણ વેરાઈ ગઈ છે, પણ પવન આવ્યો એટલે. ઉપર આ આંબે જો તો અહીંયા આંબે આવેલી છે, ઘણી બધી આવેલી છે. આપણે અહીંયા આવી છે દર વર્ષે ખાવા આવીએ અહીંયા સ્પેશિયલ. જો અહીંયા કવડી મોટી મોટી છે, આપણે અહીંયા આવી છે સ્પેશિયલ કેરી ખાવા. ઘણી વાર આવું, આપણા મિત્ર છે એટલા માટે આવવાનું જો અમારે. અને મેં કીધું કે રીલ્સ બનાવતો આવું અને અત્યારે ટાઈમ સારો છે, આજ થોડાક વહેલા આવ્યા છે, કેમ કે દર વખતે આવી જાય તો મોડું થઈ જશે ફેમિલી, તો મોડું થઈ જાય એના માટે પછી ક્યાં દી હાથમાં આવે પછી રીલ્સ બને નહીં, કેમ કે આપણે અત્યારે સ્પેશિયલ લેવાનું આવડો નજારો લેવાનો હોય, જો આવો નજારા લેવાના હોય એટલા માટે. તો ચાલો ફેમિલી, અત્યારે આપણી સાથે આપણો ફ્રેન્ડ છે ને આપણો બુલેટ જો સામું ઊભું છે, દેખાય નહીં, તો ત્યાં બુલેટ પડ્યું છે ને આપણી સાથે પરેશ છે આપણો મિત્ર, અને લઈને આવ્યા છે આપણો કેમેરામેનને. તો આપણે ચાલો ફેમિલી રીલ્સ બનાવી પહેલા તો ફટાફટ બનાવીએ આપણે અત્યારે રીલ્સ. અમારા મુકેશભાઈ આવી ગયા છે, ફોન કર્યો તો વાડીમાં રીલ્સ બનાવવા માટે જો આવ્યા છે મુકેશભાઈ. ઢેફામાં મારતા ઢેફામાં આવે છે, જો રસ્તો ભૂલી ગયેલા, આમથી તમને હાથ પાડ્યો તો આ બાજુ આ બાજુ એમ.
એટલે મેં કીધું શોખવાની પેલા પાટિયા ઉભી રહ્યો, ત્યાંથી થોડોક આગળ એલા તો વધારે આગળ લાગ્યું.
આવો આવો મુકેશભાઈ, બેસો બેસો બેસો, પ્યાલી ખાધી, હવે અત્યારે ભેગા થઈ ગયા છે રીલ્સ બનાવવા માટે પરેશ ને અમે ત્રણેય પાછા હતા ને એમ નામ.
હા આવ્યા છે બપોરે પેલા જવો. હા પેલી ખરીદ માસ અત્યારે.
તો હવે આપણે રીલ્સ બનાવવાની છે અને અત્યારે લોકેશન થોડું સારું છે, ફટાફટ રીલ્સ બનાવી લે. Bye bye. ચાલો તો આપણે ચા તૈયાર થઈ ગઈ છે અને આપણે રીલ્સ ઘણી ખરી ઉતારી લીધી છે. તો મુકેશભાઈ જો પણ ખુશ નથી, કારણ કે એની રીલ્સ ન ઉતરી એટલે પરાણે પરાણની ખુશી છે, લાગતું નથી કે તમારી ખુશી છે એવું કઈ.
ના ના એટલે એવું નથી, બહુ બહુ ખુશ. ના ના એટલે બહુ ખુશ છું ધવલભાઈ. મારી તો રીલ બની ગઈ હતી પણ હું એડિટિંગ કરતો હતો.
તો મુકેશભાઈ એડિટિંગ કરવા નથી આવ્યા આપણે. તો ચાલો હવે ચા બની ગઈ છે તો ચા પીવા જઈએ. પેલા જો સામે ચા તૈયાર થઈ ગઈ છે આપણે, ને હવે સાંજ પડવા આવી છે તો ફટાફટ ચા પીને પછી પાછા નીકળીએ દુકાને. તો ચા તૈયાર કરી નાખી છે બરીએ ભાઈ. કહુંબો બનાવ્યો કે
કહું બોને દૂધ વાળે.
દૂધવાળી બનાવી?
હા
દૂધવાળી બનાવી છે મુકેશભાઈ આટલું સ્પેશિયલ. એ મુકેશભાઈ એ મૂકો ને ફોન ને હવે એડિટિંગ પછી કરો, પેલા ચા પી લ્યો, નકર ચા ઠરી જાય.
એડિટિંગ હજી. હાલો હાલો પેલા પી લઈ.
તારે પીવાનું છે પરેશ કે
હાલો
ચા તો પીવાની જ હોય ને.
હા, લે પીવાની તો હોય ને. અમે મેં તો પી લીધી.
કેમ પી લીધી તમે પેલા?
હું પણ ભાઈ બી.
પ્રવીણભાઈએ પી લીધી?
હવ
લે હાલ, અમારે એટલું જ બાકી રાખી હતી તો અમે પી લઈ ચા, નકર આમાં પછી કઈ વચ્ચે ની વાય એટલે
હવ હા હા, પીને મોજે દરિયા કરો જાય મોય.
બસ. ચાલો તો પેલા ચા પી લઈએ હવે, અત્યારે મને હાંજ પડવા આવી છે પછી એટલે. તો ચાલો ચા પાણી પીને આપણે હવે નીકળી ગયા. તો હાથ ચડી ગયો છે, કારણ કે અમે જો મુકેશભાઈ ને મારા પરેશ બે ઊભા છે, તો અમે જતા હતા ઘરે, સોરી હું તો દુકાને જતો હતો, મુકેશભાઈ છે જાય છે ઘરે. તો દોડીને આપણે અહીંથી હેઠા ટોપી અને ચશ્મા ભૂલાઈ ગયા હતા, બે વસ્તુ. તો બે વસ્તુ લેવા જતા હતા. તો ટોપી આપણી છે, ચશ્મા મુકેશભાઈના છે. તો આપણે થાય છે મોડું, તો હું કાલો ફટાફટ જઈએ, કારણ કે ઘરાકના પણ કસ્ટમરના પણ ફોન આવી ગયા હતા એટલા માટે, અને મુકેશભાઈને પણ થાય છે મોડું. તો ચાલો આપણે અહીંયા વ્લોગ આપણે પૂરો કરવાનો છે અને થાય છે મોડું, એટલે ફટાફટ દુકાને જઈ અને આપણે રીલ્સ બનાવી છે તો એડિટિંગ કરવાની છે અને કસ્ટમરના ફોન આવી ગયા છે. તો ચાલો હું પહેલાં દુકાને જાઉં ફટાફટ, કારણ કે થાય મોડું. અને આપણે આવા નવા ગુજરાતી વ્લોગ પાર કાઠિયાવાડી વ્લોગ બનાવતા રહીશું અને આપણે મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. અને ચાલો મુકેશભાઈને આપણે ટાટા બાય બાય કરી દઈએ.
ધીમે ભાઈ, ધીમે ધીમે ઢાળ ચડશે કે. તો મુકેશભાઈ નીકળશું ને આપણે.
જય માતાજી, નીકળશે હવે હર હર મહાદેવ.
મારા ચશ્મા, હર હર મહાદેવ.
હા,
તો આપણે હાલો ને ગયેલા દુકાને.
આપી ગયા થોડી
હવે ગયા ભાઈ એક
થોડીના ચશ્મા લેવા, ટોપી લેવા ગયા તા.
તો હાલો ને દુકાને જઈએ, હાલો મજા આવશે.
ના હવે નહીં, પાછો આવી
સ્પેશિયલ સોડા પીવા હાલો.
ફરી પાછો આવું. પાકું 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 પાકું, ફરી વાર ભાઈની દુકાને આવીશ આવીશ આવીશ.
ફરી ક્યારે પાકું ગયો? આમાં બોલો પેલા પાકું ગયો. મને વિશ્વાસ નથી, આપણે આવશે ત્યારે વાત કરશું. તો હાલો ફટાફટ જઈએ દુકાને, કારણ કે કસ્ટમર આવી ગયા છે અને આપણો ગુજરાતી દેશી કાઠી વ્લોગ્સ આપણે અહીં પૂરો કરવાનો છે. તો આપણે આવા નવા વ્લોગમાં મળતા રહીશું. તો પ્લીઝ તમને એટલો કે ગુજરાતી તરીકે સપોર્ટ કરતા રહેજો. તો આપણે આવા નવા વિડીયો મૂકતા રહેશું. તો મારી ચેનલ પર નવા આવે તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો મુકેશભાઈ હવે નીકળીએ.
જય માતાજી.
જય માતાજી. હાલો પરેશ નીકળીએ હવે.
હાલો હવે.
તો ચાલો ફટાફટ નીકળીએ હવે દુકાને, કારણ કે થાય છે મોડું. 2-3 કસ્ટમરના પણ ફોન આવી ગયા હતા એટલા માટે.